પાસોદરામાં ગ્રીષ્મા વેકરિયાની એકતરફી પ્રેમમાં પાગલ બનેલા ફેનિલે કરેલી ઘાતકી હત્યાને લઈને રેન્જ આઈજી દ્વારા સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરી છે અને આ ટીમ તપાસ કર્યા બાદ કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરશે. રાજ્યભરમાં ટોક ઓફ the town બનેલા ગ્રીષ્મા વેકરીયા હત્યા મામલે હવે પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી દીધી છે, જેમાં રેન્જ આઈજી દ્વારા ગ્રીષ્મા વેકરીયા હત્યા કેસ મામલે એસઆઈટી એટલે કે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરાઈ છે. 10 સભ્યોની ટીમમાં એક એસ.પી., એક એ.એસ.પી., 2 ડી.વાય.એસ.પી., 5 પી.આઈ. અને પીએસઆઈની નિમણૂક કરાઈ છે. જે ટીમ ગણતરીના દિવસોમાં તપાસ પૂર્ણ કરી કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરશે, જે અંગે માહિતી પણ આપી હતી.
પોલીસ દ્વારા આ જે બનાવ છે એને અમારા એડીજી સાહેબ રેન્જ અને એસ.પી. સાહેબ દ્વારા ખૂબ જ ગંભીરતાથી લઈને એક તપાસ માટે થઈને એસઆઈટીની રચના કરવામાં આવી છે. એમાં 2 ડીવાયએસપી લેવલના અધિકારી, એક એ.એસ.પી. સાહેબના એ.એસ.પી. લેવલના અધિકારી, 5 પીઆઈ, એસઓજી, એલસીબી અને સબ ઇન્સ્પેક્ટર છે એની એક એસઆઈટી સીટ તપાસ માટે બનાવવામાં આવેલી છે, જેનાથી તાત્કાલિક ધોરણે તપાસ પૂર્ણ થઈ શકે અને સમય મર્યાદામાં ચાર્જશીટ થઈ શકે. આ તપાસ દરમિયાન પોલીસ દ્વારા ડિજિટલ એવિડન્સીસ કલેક્ટ કરવામાં આવ્યા છે, કોરોબરેટિવ એવિડન્સીસ કલેક્ટ કરવામાં આવ્યા છે, સાથે સાથે ઓરલ એવિડન્સીસ બી કલેક્ટ કરવામાં આવેલા છે અને સાયન્ટિફિક ઓફિસર્સની ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની મદદ લઈને ઇન્વેસ્ટિગેશનમાં કરવામાં આવી રહેલું છે. સાથે સાથે આ તપાસ દરમિયાન આરોપી છે એને ગઈકાલે રાત્રે એનો કોવિડ ટેસ્ટ કરાવી અને પ્રાથમિક પૂછપરછ કરી અને એને અટક કરવામાં આવેલો છે.
સાહેબ, જે એણે જે અત્યારે હત્યા કરી છે એના માટે એણે કઈ રીતની કબૂલાત કરીને શું કારણ બતાવ્યું છે?
હાલ એનું ઇન્ટ્રોગેશન ચાલુ છે. એનું ઇન્ટ્રોગેશન છે એ દરમિયાન અમે એની ઓળખ પરેડ જે છે એ કરાવવાની કાર્યવાહી હાલ ચાલુ છે. તપાસ દરમિયાન એની પૂછપરછ દરમિયાન લીડિંગ એવિડન્સીસ મળશે એટલે એના રિમાન્ડની કાર્યવાહી પણ પોલીસ દ્વારા આજે કરવામાં આવશે.
સાહેબ, આરોપીએ જ્યારે હત્યાને ઘટનાને અંજામ આપ્યો ત્યારે કોઈ નશો કે એવું કંઈ એને કર્યું હતું?
ના, એવું તપાસમાં ક્યાંય જણાયેલું નથી. નશો કરેલો હોવાની કોઈ પણ ચીજ કે કોઈ પણ પ્રકારનો એવિડન્સ પોલીસને હાલ મળેલો નથી.
કોઈ કપલ બોક્સ કે એવું કોઈ ધંધા સાથે સંકળાયેલો હતો?
એવું પણ પોલીસને કંઈ મળી આવેલું નથી, એવું કંઈ પણ જણાયેલું નથી. પણ પોલીસ જે છે એ આ મુદ્દાને ગંભીરતાથી લઈ અને સમય મર્યાદામાં બને એટલા જલ્દી અને સારામાં સારી તપાસ કરી તમામ એવિડન્સીસ છે એ કલેક્ટ કરી અને જલ્દી ચાર્જશીટ થાય એ દિશામાં યુદ્ધના ધોરણે કામ કરી રહી છે.
સાહેબ, આમણે આ જે હત્યા કરી છે એની પાછળનું જે કાવતરું હતું કેટલા સમય પહેલાં એણે ઘડ્યું હતું, એવું કંઈ કબૂલાત?
એ ઘણા સમય પહેલાં એને પૂર્વ યોજના બનાવેલી હતી એવું તપાસમાં જણાઈ આવેલ છે.
સાહેબ, એને જે ઈજા થઈ છે ખાલી નાટક હતું કે એને કઈ રીતે ઈજા પહોંચી હતી?
એ લોકોને ડરાવવા માટે થઈને કરેલું હતું.
આ ઝેરી દવાની એવું કંઈ પીધું નહોતું?
એવું તપાસ દરમિયાન કશું જણાયેલું નથી.
ગ્રીષ્મા વેકરિયાનું ગળું કાપી કરેલી ઘાતકી હત્યાને લઈને રાજ્યભરમાં વિડીયો જોઈ લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને આરોપીને ફાંસીની સજા આપવામાં આવે તે માંગ પણ કરવામાં આવી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.